આ ફેર પૂડા તો હારા હારો પાક થયો પૂડાનો. જારે હારી પાકી છે, જબર છે પાક તો. આ ફેર તો આપણો પાક તો હારો થાય બધી ફેરે, કદી નહીં પાક એવું થતું જ નહીં કે પાક હારો ના થાય. આ ફેર તો ભાવ તો આમ તો સારું ચાલે હે, પણ 40 રૂપિયા આ ફેર કરી નાખવા પડશે. કમાવાનો ટાઈમ આવી ગયો એટલે 40 રૂપિયા કરી નાખવા પડશે. હવે શું કરવાનું બીજું? કમાઈ નહીં નાખો, આમ તો પૈસા નહીં આવે ઘરમાં. આપણે ઘરે આજુ પૂરું કરવાનું છે. હાલ તો કમાવાનો ટાઈમ હવે જ આવ્યો છે. આમ તો નતો આવતો પણ હવે આવ્યો જ. ગામમાં કોઈ ઇન્ફાઇન પૂળા નહીં, આખા આટલામાં તો દેખાતા જ નહીં પૂળા મને તો. અને મારે કઈ તો સારા પૂરા પૂળા થયા છે એટલે વેચવાના છે, પણ 250-300 રૂપિયા આપણા 250-300 છે રૂપિયા ચો 250-300 પૂળા હે. આમ તો એક વાત કહું, ચેન વેખા કહી દઉં, બહારના વેખાય. આ ગામના તો એક નંબરના હરામી છે ગામના તો, એને તો હાલાય જ ના. આવું પૂડા હાલવા જ નહીં. એને શું કરો હાલું હું? એમ કરતી આપણે બહારના નાલ છે તો પૈસા એની ભાવે નહીં તોડાવીને પૈસા કમ્પ્લીટ આલશી. એમ નહીં કે ચમ લેવા આપલા વધારે કે લઈ લે. હાલ તો બધાને જરૂરત પડી છે, જરૂરત પડી છે એટલે જ લઈ છે, નકર શું કરા લી ના જ નહીં કે. પૂડા જોઈ લો, લાગતું નહીં લે પૂડા એવું કશું બગડેલું લાગતું જ નહીં લે. હવે કોકને બોલા જવું પડશે, આપણે હાલ નીકળી જવું પડશે. હવે આપણે કોકને બોલાતા.
જતી નહીં તો કલમનું. અલ્યા, વળી કોનો ફોન આવ્યો? લે આધુ મારા. હલો આધુ. હા, મજા મજામાં. હો, આપણે તો લીલા લે છે હો. હા હા, અને તમે શું કરો છો? હા, અને તો જો ભણ્યો આપણે. હા, ભણ્યો લંબા જો છે. એટલે આપણે આ હું શું કહેતો હતો ખબર છે તમને? તમને હું એમ કહેતો હતો કે અમારે હાલી જઈ ગયો. હા, પિયર જાય. એટલે તમે એ ઓટલા દાડે મેલી દો, ના મેલાય એમ હાથે મેલવાનું હોય. કદાચ તમે કોમ બોમ અર્જન્ટ લાવી ગયો તો તરત ને તરત તાત્કાલિક કે ના લેવા જવું પડે. હા હા, શું કોમ છે હતું કહો હેલો. હા, પુલા પુલા તો મારું શું પુલા તો હા આધુ પુલા તો સી. હા, એટલે પણ એટલે હું એમ નહીં કહેતો, આ તાત્કાલિક તો પુલા નક્કી કરવા જવું પડે ભાવ. હા, એટલે પણ આધુ તમારો બેઠો તમારી સાચી વાત, પણ એમ નહીં કહેતો આ પુલાનું હજી કાંઈ નક્કી કરવા જવું પૈસા. હલો હલો, એટલે પણ એમ નહીં કહેતો, એટલે હું બેઠો એમ છું એ હાલ આવો. અલ્યા તમે તો યાર હાલ હેલો, હું કોક કરું. હાલ હેલો.
અહીંયા તાની માનું ઓછું આ હાજીયો ને, હાજીયો આ બે જેવો છે, ખલા તમે ટપકી જાય છે, માનતો જ નહીં. મારા કહેવું એમ છે, તાત્કાલિક હવે પુલા, હા પેલા મનાજી પાન પુલા છે, બરોબર. એકન ચાલા જાતા હું પુલા લેવા. તો હવે હું એકન ડાયરેક્ટ જાયો ને પેલા કન.
ને પૂડા આલુ લે. આ ફેર કોઈ પાળમાં કોઈ છે જ નહીં લ્યા. આ ફેર તો પૂડા તો હારા ને થયા છે, પણ પૂડા તો હવે પેલી ફેર તો કશું હારા નતા ગયા. જેટલા પૈસા ખાલી 15 રૂપિયા ગયા હતા ને પેલા લઈ ગયા વળી 15-15 રૂપિયા ફેક્ટરી વાળા બધા લઈ ગયા હતા. આ ફેક્ટરી વાળા છે, તબેલા વાળા. આ ફેર તો એક જ એટલે એક જ ભાવ પકડી બેહી રહ્યું છે, 40 રૂપિયા એટલે 40 રૂપિયા જ. કેવા લઈ જાય બીજા બીજા ભાવ તો હું નહીં ચાલુ એટલે નહીં ચાલુ. અને આ ફેર તો કોને પૂડા આલુ લ્યા?
મન આલો મણાજી પુડા, મન.
કેમ તમન?
મન પુડા આલો.
તમે તો ગામના નહીં.
શોક ગામનો રે, મન પુડા આલો કી.
પૂડા પણ કેટલા લેવાના? એ
એ કેટલા લેવાના છે ખબર? 50 જેવા લેવાના છે.
લશું 50 લેવા લેવાના? કોઈ વધારે લઈ જાઓ કી.
એટલે 50 જેવા લેવા છે પૂડા.
અરે પણ આખું થપ્પો કરેલો પડે છે, આપણે બધા લઈને પેલા બધા છે 300 લઈ જાઓ, એમાં 300 નહીં લેવાના તમારે. કેટલા?
50 જોઈ છે, 300 નહીં જોતા.
અલ્યા ત્રણ નહીં લે, 300.
અલે આ તો કહું, પૂડા કેવા હી?
પૂડા તો મસ્ત જોયા નહીં તમે?
કેવડા કેવડા હી, મોટા મોટા હી.
મોટા મોટા જ છીએ તો.
અને પૈસા કેટલા પૈસા?
પૈસા તો પછી વાત કરું હું.
પૈની હાલ કોકી હાલ તો પૂડા પાઈન, પૂડા પાઈન હોય.
હાડો પૂડા પૂડા લઈ લેજો, પૂડા ફાઈન જો. આપણે તમને પૂડા બતાડી તો પૂડા તો મસ્ત છે,
અને મોટા આ જોયું હો.
મોટા જ છે. આપણે હારા પૂડા છે.
આ પૂડા પૂડા તો મસ્ત નહીં, ધોળા ધોળા અને માપના જ છે, હરખા એ મોટા નહીં, હરખા.
એમ તો મારે પૂડા કમ્પ્લીટ છે.
સાચી વાત, કમ્પ્લીટ પૂડા હો.
પૂડાનો આપણે કશું વાંધો નહીં ને.
ના, પૂડા તો કશું વાંધો નહીં, પૂડા તો હારા. હમણાં આવજો, હમણાં જોઉં.
ભાવમાં તો આપણે તમને શું કહું,
ભાવમાં કેટલા હે? કેટલા રૂપિયા ભરો?
ભાવમાં તો વળી એમાં શું છે વળી, એક પૂડાના 40 રૂપિયા વળી,
કેટલા કેટલા પૈસા?
એક પૂડાના 40 રૂપિયા.
એટલે ભલા માણસ 40 રૂપિયા હતા શું? આના આ જુઓ પેલા, આ પૂરા આના છે ને? આ જુઓ કેટલા હે, પુડકી જેટલા પૂડા હે, એટલી ગારે ખાલી પુડકી જેટલી એક.
એ બધા કમ્પ્લીટ જ છે. અલે આવે તો તમને આખા ગામમાં છે જોવાય ના મળી.
એટલે ભલા માણસ શું આવા પૂડા ના આવા જોવી? 25 રૂપિયા ભાવ હોય પૂડા તો. અને આ તો પૂડે ચોય કોઈક આ તો લોબા હોય તો મોને કે એટલા ભાવ.
અલ્યા ભિખારી તો જાજે જાજે, ભિખારી હોય પૂડા લેવા આવતું રહ્યું હોય. કદી જોયા જિંદગીમાં?
તમે તો ભિખારી કહો.
કદી જોયા છે તું એ?
એટલે આવા પૂડા તો હું જેટલા વેચી રહ્યો જેટલા લાવી રહ્યો પૂડા અને જોયા છે.
તું પસા પૂડા લેવા આવે છે ને એમાં એકના 25 કશું નહીં મળે જાય ડોથી.
એટલે એટલે આ પૂળામાં તારી કશું છે નહીં તારી. શું લઈ જા પૂળા આવા? આ તમે જો કોકને આટલા ભાવમાં ના વેખાય, ખબર પડે તમને? તમે કેટલા ભાવમાં વેખો, કોઈ લે આવે ના પૂળા તો.
અલે આખા ગામમાં કોઈના ફાઈન આ પૂળા જ નહીં માર જેવા.
આમ બતાવ, એટલે કેટલા ઊંચા ઊંચા પૂળા હોય એ અડધા પાણી તો આવા નહીં હોતા પૂળા. આ તો પૂળું જ છે જેટલા હોય.
કોના ફાઈન કેજો, કોના ફાઈન સી?
એટલે એ તો હોય, આપણા ગામમાં કેટલાય છે એવા. એટલે કશું ના આવે પૂળામાં તો.
આટલા કોણ છે ખાલી કે એન ફાઈન પૂળા સી માર જેવા? કોણ ફાઈન આ પૂળા સી જ નહીં.
એટલે એ તો શોખ ના રે ભાઈ, આવા પૂળા ના આવા દઉં હું તો હેડ્યો આ.
લેવા જ લે, ના લેવા જ નહીં. આગળ ભિખારી તને હું એક પૂળો નહીં આલું. અમે તો અડતું ના હેડ, અડતું ના હોય હેડ હેડ આલવાય નહીં મારે હેડ.
એટલે નહીં લેવા હવે તમાર પૂળા આવે છે.
આ પૂળા તો 25 રૂપિયા ના આલું.
ઓ તારી મણિયા, તું એ જો કુને પૂળા આલી, હું એ જો કોઈને વેખા જ ના દઉં પૂળા તારા. જો ખાલી ના વેખા દઉં, હવે તો ના જ વેખા દઉં. જો મણિયા તું હવે જો.
તમારી સાથે હાલ પણ મન એવું લાગે.
ઓવે ઓવે.
એટલે આજુ આ પુલા લાવવાના છે, પણ એમ નહીં કહેતો હું તમે.
હા હા હા
જો પુલા તો આપણે લાવશો, પણ આયો ભાઈ બહુ ઉપયોગ છો, પૈસાનો લાલચું છે.
હા. આપણે તો કેટલા રૂપિયાનો એક પૂરો?
એક પુલા વળી કેટલા રૂપિયા પૈસા ખબર?
હા
નક્કી ના કહેવાય. આ મને ને હું આપણે કોઈને વાયકામ પુલા વાયા નથી,
હા. ઓને એકલા જ મળી.
વાય એકલા જ વાયા છે. આ મનો છે ને, આપણે મનો ભાઈને ઓળખતા તમે,
ઓવે મણભાઈ.
પેલો કાળા કાળા હે ને, પણ બોલે કે તું એ લોકો કાળો કાળો છે.
ઓવે
હું ને એને એકલે પુલા વાયા છે ને, લગભગ દજે વાયા છે. એ બે જણા કાળિયા કાળિયા પુલા વાયા છે ને, પણ કલવા મંદી કરવા, કલવા મંદી કરવા તું એ બે જણાને પુલા વાયા છે કે એટલે હું શું કહેતો તમે કે એટલે ભાવ બરોબર નો રે.
કલવા વન ને કલવા ટુ.
એટલે મનો પહેલા મને પૂછો, મનો ભાવ વધારે છે તો પેલું કરી નાખ આપણે.
તો આપણે
છેલ્લો પેલો 40 રૂપિયા જાય ચાલશે ને?
સારી રીતનું.
ચાલે ચાલે. આજુ આપણે ચો ઓછા લેવા છે એટલો આપણે ચો પૈસા ઓછા છે.
ઓવે આપણે કેટલા કેટલા પૂરા લેવા?
કોણ 400-500 લઈ લેવાના કશું હતું.
એટલા ને તેટલા તો આપણે આપણા પાસે તો પૈસા.
અને આજુ આપણે ભણ્યો થઈ ગયો.
હા, ભણ્યા તો ઘરે મિલી ના આવું.
એટલે ભણ્યો યાર તમારે ગોડા વેલા કરે છે, બીજું કશું નહીં.
એટલે પણ આ બાઇકમાં આવે, તમે બાઇકમાં તો હમણાં ગોડા વેડા થાય, ફરતો થાય તો હમણાં નોતું ના થાય.
સાચી વાત. આજુ બાહુ એ મગજ ઓછું છે હો બાહુ તમારે બીજું કશું નહીં.
એટલે પણ હવે એ એવું કરે, હું શું કરું હવે?
પણ યાર ગંધો છો હવે તો મોટો પરણાયો હોય તો બીજું કશું નહીં.
પણ એવું મગજ છે પણ યાર, શું પરિણામ હાલ
પણ એ પહેરાવાના હાટું નહીં આજુ.
તો?
જો હગાઈ તો મારા ભાઈમાં કેટલા જ તમને નહીં ખબર.
પણ પછી કોઈ ગમાડે ના જ ગોડા, શું કરવાનું?
એમ તો ચો શરીરમાં ચો મસ્ત લાગે છે, પણ ગોડા જેવો શું કરવાનું,
બોડી ગયા તાણી છોકરા જેવું કરે.
છોકરા જેવું કરે હે આજુ તમે એમાં કે હું તો બાહુ બે ત્રણ કોણ પચાસ નહીં આવશે ને તો બાહુ બંધ થઈ જાય છે.
અને મનાજી મનાજી આયો અટલો તમારા ઘરાક લઈ.
તલવાટુ હે.
યાદુ તમારી યાર, એટલે તમે કશું નહીં, તમે એમ નહીં કહેતો આદુ.
શું બોલે?
હા.
તમે વાના મહેમાન કહેવો એટલે તમે યાર સમજો કે.
તે પણ અમે નાનપણમાં ભેગા રમતા.
એટલે ચોથી ભેગા રમતા છો આજુ, તમે શું ફેટ ફેટ કરો આજુ, બંધ થો.
એ તો હેડી જાય.
એટલે મનાજી શું છે આવ્યું હોય કારણ શું શું કરો છો?
ઉંદેડું છે.
આ ઉંદરથી બેહી ગયા તો.
એટલે અમારા ગામના મોન તો કેવા છે ખબર છે આજુ? પેલા લુખ્ખા છે.
ખુશકી બોલ.
ફૂટતી બોમ્બ છે, હું એકલો જ ખાલી હતું બોલ.
એટલે હેડો કે તમારા ઘરમાં આવ્યું તો તાણી તમે ખાવા નતા ઉભા રહ્યા.
અલ્યા શાંતિ રાખો કે નહીં? અલ્યા આજુ તો મસ્ત. અલ્યા મનાજી, આપણે હું તમારે એક કલાક લઈને આવ્યો, મારા આજુ લઈને આવ્યો આજુ.
શેના ગ્રાહક વળી?
પુલા ના વાળી.
પૂળા ના?
હા.
આપણે પૂળા વેચવાના જ છીએ.
પાન બોલે કે તું આટલું લો ને આટલું લો, તમારા ગળા લઈને આવ્યો ને તમારે પૂરા વેચવા પડશે ને, વેચે મસ્ત પૈસા લેવાના તમારે. તમારા પૈસા લેવાના કે નહીં લેવાના?
ઉવે.
તમારા પૂરા લેવાના કે નહીં લેવાના?
ઓવે.
મારે આધુનિક ખુશી જોવાની કે નહીં જોવાની?
ઓવે.
હા.
તો પૂરા લેવાના કે નહીં લેવાના? બતાવો મને.
હા, પેલા રે આપણે હેડો ને એમ કરી દી.
અલ્યા ના, મને ભાવનું કહો, ભાવનું કહો એટલે તમે.
એટલે બાપ ભાવ બોલી તો બહુ પૈસા આપે,
અરે તમે લે એક જ વાતને પકડીને બે જાય, ભાવ ભાવ પણ જોઈ લો પેલા.
ના પૂરા પર જોવા અમે લ્યા ને અમારા આજુ લ્યા ને તબેલાને મોટા.
બહુ પૈસા.
અલ્યા આજુ તમને વાજુ, અલ્યા આજુ તો
લાખ ભાઈ ના છે તમે મારું.
કશો વાંધો નહીં આજુ. આમ આ જોઈએ પુલા એમ પુલા, ઓ પુલાનો મોટો પેલો તબેલાનો માલિક છે મારા આજુ. અને આ તો કેટલા પુલા છે અહીંયા તો 100-200 રૂપિયા, 100-200 છે. અને મારા આજુ તો એક દાણા ખેતરમાંથી 500 500 ને હજાર હજાર પુલા સિવાય લેતો જ નહીં.
તે હોક લાતો તમારે આઢું એટલે માર પૂળા જોવા જ ચેટલા ખબર હે?
ઓવે.
100 200 નહીં, 300 પૂળા પડ્યા છે.
300 છે?
300.
અલ્યા અમે તો 500 નો અંદાજો મારીને આવ્યા હતા યાર તમે.
હા, તમે આ આવો ને વેચો લઈને આયા મન. આ 300 પૂરા તો આમાં એટલી ગાયો જ થઈ રહી.
કશો વાંધો નહીં.
ભેહો તો ના પેલું રે ભેહો તો રહી તાણી.
અલ્યા આજુ એમ નહીં કહેતો,
તો
અલ્યા પણ એમાં શું લ્યા, લઈ લો ને, આપણે હારા જ છે પૂળા તો.
પણ ભાવ તો કહો.
ભાવ તો તમને કેવું છું હાલ, ભાવ વાળી વધારે નહીં, આપણે 40 રૂપિયા છીએ એક પૂળાના. શું એ પણ લે મહેમાન ચો જો.
એટલે આજુ હું નતો કીધું આપણા અમારા ગામમાં કોઈને પુલા નથી વાયા, એટલે આજે ને મોને પુલા એકલા ભાવ બરાબર નહીં.
અલે એવું હાટું
એટલે તો ગામનો તો ભાવ લેવાનો, એટલે બહારનો તો ભાવ, બાજુનો ભાવ તો ના લેવાનો હોય. એટલે તું તો યાર સમજતો જ નહીં.
અલ્યા પણ એમાં શું લ્યા, પણ 39 રૂપિયા બસ હવે.
40 રૂપિયા તો
કશું 39 રૂપિયા
1 રૂપિયા તો શું થાય? બહુ પૈસા આપને પાસે, બહુ પૈસા
કશું વાંધો નહીં આજુ. એટલે આજુ આખા ગામમાં ચોય પુલા નહીં વાયા ના, 40 રૂપિયા હાલું કાં કદાચ બહાર જા તમારે
અલ્યા લઈ લો કે લે.
લઈ લેવાય.
લઈ લો તમે તાર નક્કી કરી નાખો, નક્કી કરી આપણે રૂપિયા બદલે શું 39માં શું વળી આપણે તો એમ કશું વાંધો નહીં.
બહુ પૈસા આપને પાસે. હા.
40.
હવે 45 રૂપિયા કરી નાખશે આપણે.
અલ્યા મને કેમ બોલી બોલીને ફરીશું આમ?
એટલે હું ભૂલી ગયો તો લ્યા.
40 રૂપિયા છે બરોબર ના પુલાવા છે જમન તું.
પૂડા તો આપણે આરે હાલા 45 રૂપિયા રાખો.
નહીં, છેલ્લા 40 રૂપિયા છે એટલે 40 રૂપિયા
40 રૂપિયા.
મહત્વ છે આપણી પાસે.
રૂપિયા.
પૂડા જોઈ લો હેડો ખાલી, પૂડા તો મસ્ત જ છે. પૂડા તો પૂડા કશું હક જ નહીં.
એટલે આજુ આ યાર પગ મસ્ત કરી દો, મારે શું કરવાનું?
એ પણ આડું આડું કાળા કાળા પૂરા હી.
એટલે કાળા કાળા તો તમારા જેવા ગોરા ગોરા વાઈટ વાઈટ.
ઉવે લ્યા.
પણ આયા ઉધો કરજી ઉધો.
ઈરા એ આપણા નહીં, આપણે હાર્યા હે.
હા, અરે
હવે
આ તો હો લાગી.
આ રહ્યા જોવો યા.
એટલે 300 યાદ છું, તમે તો યાર હો પુલાને આ 300 પુલાને હો કહો છો યાર.
પણ એટલા દેખાય છે આ નેની નેની પોટલી હોય.
એટલે આખા ગામમાંથી જોવાય નહીં મળે આવા પૂડા.
આ તો સમજો કે યાર, સમજતા કેમ નહીં યાર?
લા
અને
સીધો. અલા કશું નહીં લા, બધું કમ્પ્લીટ જ છે પૂડા.
હું
લે
આમાં જોવું પડે આડું એમ તો આપણે કેટલા પૂરા લેવાના?
સાચી વાત છે, 40 રૂપિયા
કોઈ નહીં અંદર ઈટાળા ભરેલા મોય.
કેટલા પર?
એ એ એ એ તમારું નામ શું? અઠીલો કા?
એટલે મગનજી ગોમના થઈને યાર તમે તો કો
હા,
અલા
માલના મછલીઓ કાકો.
શું કરવા તમે જો?
એવા આમાં શું કે આવશે વળી?
કેમ મગનજી આ બધા? ના ના મગનજી તો યાર આ બધા
વળી જો જો આ પૂરા કેટલા પૂરા લઈ જઈ જો.
લે આપણે કશું નહીં, તમારે જોવા જો ને અહીંથી મારે વેખવાના તમારે.
કશું નહીં.
લે પણ વાય
એટલે યાર અમારે ખાસ મોના યાર, અમે ભેળું રમતા નહીં મગનજી.
એટલે એટલે કે આ મહેમાન.
હા મારે આજુ
હા, તું કહું
લે બંધા ક્લિયર ના, શાંતિ રાખો કે શાંતિ બેસો. તમને 10 રૂપિયા આલી હું.
એટલે મારે 10 રૂપિયા નહીં જોતા, શું કે મન પડી પૂરા નતા એટલે સુખી વાત છે વળી.
એટલે પણ બેસા દો કે બેસા દો તમને.
એ મના, એ મના, હું શું કહું છું, આ લેગનનો લેગનની લોક તું લાયો હે
જો
ઓવે કે તાણી પે તમે લાયો હે?
યાર, એમ નહીં કહેતો.
એ એ એ વાયો એ જો જો આ તમે તમારે આરા મેમ તમારે આઢું છે ને, એ પૂરા પાઉ છે ને આર્યા, એ ના હતા પાઉ, એ ના
આડું કોટો વાગ્યો.
કેમ અમાર તો આલું છે, ચમ આધુ આયા એમ કે છે, ચમ મને
હતા એમ ખરે. હા, તું કો મને પાસેથી ના લેતા.
એટલે મારા ખાલી એમને ચડાવ કરી દીધા. તમે ઘેર જો કે હોય ઘેર જો ને હવે.
ના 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 કે આજો ચમ નહીં કે આ દેતા તમે કોક ખૂટમાં લાગો હાધુ આયા.
આ આ
એટલે આમી શું ગુટમાં લાગે?
વાયો ઓય જો આ પૂરા હસી ને નેના અને એ નાથી તમને ખબર ને, આ તો આટલેથી રાય નકર નાથી તો નકલું ઉધેવે ને આખું આટલા સુધી બધું ખાઈ જાય,
એટલે
એટલે પણ પુલા એવા હે
ઉધેવ આટલા સુધી બધું ખાઈ જાય.
તો આડું આપણે નહીં જોતા તો.
હા, તારે અંદરથી ભાઈ
જા કોક ખૂટમાં જાહેર કરી દેજો, જાહેર કરી દે.
હાચકો હાલ ના કીધું તમે ઉધેવની બાજુ છે અને આમથી હારા પૂરા તમારે જોઈ મોટા એ બાબુ મોટા લાંબા પૂરા આપણા ગામના દજુજી છે ને એ પાસે વાળી પૂરા અને ઓન પાસે લે લેતા જ ના, નકર નુકસાન ના જાય, લે પૈસા બાતલ જાય તમારા પૂરા.
હા ઉવે પણ એ ભાવ કેટલો હશે?
હા, ભાવ એકણ ઓછો થશે આની કેટલા ખબર હે?
બગાડ્યું અને બગાડ્યું
500 પૂરા છે એકણ તો.
આમ ભાવ ભાવ
ભાઈ તો તે 25 કેટલા હશે ભાવ? 25 રૂપિયા એક પૂરો છે. અને જો
પણ
આપણે મહેમાન
નુકસાનમાં આવો ને તો પૂરા લેજો, નકર કશું નહીં મુયા હેડ્યો. માર જોડે ના
આવજો મગનજી.
મહેમાન હારા પૂડા આપણે કશું વાંધો જ નહીં, પૂડા હારા હે.
અલ્યા
છે પણ.
આધુ.
હા.
અલ્યા અલ્યા, શું કેમ જાય?
આધુ આ પૂરામાં કોઈ ખોટ લાગે.
ખોટ લાગે હે. પેલા દજાજી પાસે 500 પુલા હે ને 25 રૂપિયા ભાવે. શું કર્યું?
આપણે ઈકન જવું છે તો ઓય નહીં, ઓય નહીં લેવા.
અલ્યા મનાજી.
હા, આપણે બધા હેડો, પૈસા નક્કી કરી દે હેડો. તમે ડાલુ બોલાવો, ભર દેવાના ડાયરેક્ટ. એટલે ડાલુ બોલાવો ફોન કરીને, નંબર લાવો ફોન.
પણ મહેમાન, અમારા પૂરા નહીં જોતા.
હવે નહીં જોતા.
એટલે શું જોઈ લે, આપણું મજાક શું કરો લે, લઈ લો.
અલ્યા નહીં જોતા, મજાક છે ને વળી. મજાક તો અછલો પાન બોલે કે શું અછલો કોણ હોય, મજાક કરતો જ નહીં.
એટલે તમે મને સમજાય લે, આપણે બધા ગામના જ છે, સમજાવો.
હોકી ગયા છે ગામના.
હું તો બાર ગામનો.
એટલે અમારે આધુ હે.
હા, આપણે બે તો ગામના જ છે ને.
હોકી ગયા છે. કોઈ આધુનું નુકસાન થતું હોય, આધુનું આધુ કોઈ લાગી થાય આધુ નહીં આધુ. હેલો, આપણે દાદાજી પાસે પુલા લેવા.
આટલું તમારે કોમમાં નહીં આવે, અમે કોમમાં આવશે.
એટલે તું તો કાલિયા બલિયાલા કશા કોમો નહીં આવતો, જતો રે, જતો રે.
હેડો ને આપણે વાના સકન લઈ લેવા.
અને આ પુલા ને પુલા વાહે એટલે દતાઈ જાય છે, જા.
બગાડ્યું મગજને, બગાડ્યું મગજને, જો હવે.
હવે આ મજૂર નહીં બોલાવા, આટલું બધું હું એકલો કરી નાખું. આ બધું તો પેલા અડધા પૂરા બધા જાય. હવે આ બધું હારા હુકે છે ને એટલે હારા બધા અંગાત બોધ દઉં. લે, રઘુજી, આવો આવો.
આયા આયા, તમારા જોડે જ આવતા હતા.
અમાર જોડે તમે અમાર ઘરે કદી આવતા જ નહીં.
હવે આવશે ઈ તો.
હવે આવશે શું? તમે તમારા આઢુન ભાળી ગયા, તમારા આઢુન ઘર ભાળી ગયા, તમારા આઢુન ઘરે જઈને જતા રહો, તમારા ઘરે પાછા અમારા ઘરે તો આવતા જ નહીં.
આધુ ના ઘરે આધુ જ આવે.
લે, આટલું તમે બંધ થો. હું તો આયો.
એટલે દાદાજી, મારે એક કામ પડ્યું છે તમારી યાર.
શું કામ હતું?
જો, મારા આધુન લેવા છે પુલા અને અમે મના પાઈને જઈને મના પાઈને મારો ઓળખ્યો મના એક પુલાનો ભાવ ચલો ખરે 40 રૂપિયા, બોલો.
હાય હાય.
અને તો બાપલા મગનજીનું સારું થાય કે પુલા મને પેલા કીધા હોય કંઈ કીધું કે હલે રાખીને 40 રૂપિયા ભાવ કે દજાજી વેચી અમે એટલે તમારા પાસે આયા.
હવે પણ કેટલા લેવા હતા પૂળા?
કોણ 500 600 જેટલા જેટલા મળી જાય એટલા.
હાલ તો માર પાસે 550 હી.
કેટલા?
550.
550.
આપણે તો 500 જ જોઈએ.
કશું નહીં, લઈ લે ને 550.
લઈ રહ્યો હેડો.
આમ કેટલા એમ આપણે તબેલામાં ચાલવું છે કે?
બહુ જ પૈસા આપને પાસે.
આજુ હું શું કહું, તમે કહી દો ભાવ શું કરવાનો?
ભાવ શું કરવાનો?
દાદાજી, ભાવ શું કરવાનો કહો.
તમે કો યાર, અમે શું કહો પણ ભાવ?
આટલું હું તો શું કહું, તમે કહો આપણે.
એમ કરો, તમે કહો એટલે ભાવ તો નક્કી કર્યો છે કે પુલાનો?
એટલે તમે કોણ?
જે 50 60, આ 40 45 રૂપિયા પુલાના હોય એ કહી દો.
તમે કહી દો યાર, તમે મહેમાન
એટલે તમે કહો કે હું તો મહેમાન કહેવાય ચોકી યાર દાદાજી.
હું તમને હવે શું કહું, ભાવ તાવ કહો, 22 રૂપિયા આલ લ્યો એક
મહેમાન હાલ કે હું તમને ના શર્મા તો ના કરું, પણ જો હાલ 32 રૂપિયા ભાવ ચાલુ એટલે હું તમને 30 રૂપિયા લે પૂરાના હો.
બસ તને નક્કી નક્કી વળે આપણે એમ શું?
આ પેલા પેલા લીએ ગયા મારા 40 રૂપિયા.
40 રૂપિયા કહેતો હતો.
અલ્યા, એ માણો તો એટલા ભાવમાં વેચે છે.
અને દાદાજી, આ ફેર તમે તમે તું ને તમે ને ઈ પેલો મનો લે મનો, ઈ બે જણને પુલાવા આવ્યા હતા, એટલે અમારે હોળીને પાસે જવું પડ્યું. અમને તો ખબર જ નથી પહેલાનું.
આ એ પાછું મારું આ બધું વધે જાય ને અને બધે જ બાજુ બોધીને બધું કહી દે, તમે લઈ જાવ લઈ જાજો, આ જાય વેખવાના આ.
હા, હાલ તો અમે હવાલમાં ડાલુ આ ટ્રેક્ટર લઈને આવો ભલ બધે, પછી હું તમને પૈસા આલી દઈશ, ચાલશે ને? તો હાલો તને આદુ તમારે આબુ ને ગામમાં કા?
હારું. ગોમમાં કાં આવતો.
હા, મારું CHEHAR Raj group Aghar હા.